ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સુરત શહેરની મુલાકાતે હતા. તેઓએ સુરત મહાનગરપાલિકાના ત્રણસો પચાસ કરોડના વિકાસ કાર્યો સહિત કુલ છસો કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, જે પૈકી અંદાજે બસો કરોડના ખર્ચે નવનિર્મિત અને એશિયાના સૌથી મોટા પ્રોજેક્ટમાં સ્થાન પામતી અત્યાધુનિક એલિવેટેડ માર્કેટનું મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ મલ્ટી લેવલ માર્કેટ ખેડૂતો અને વેપારીઓ માટે આશીર્વાદરૂપ સાબિત થશે, જે ટ્રાફિકની સમસ્યા હળવી કરવાની સાથે માલસામાનના પરિવહનને ઝડપી બનાવશે અને સુલભ બનાવશે. જ્યારે મુખ્યમંત્રી આ કાર્યક્રમ બાદ રાંદેર ખાતે ઓલ ઇન્ડિયા મેયર કાઉન્સિલરની બેઠકમાં હાજર રહ્યા હતા અને ત્યાં વીર નર્મદ યુનિવર્સિટી મહાનગરપાલિકાના વિકાસ કામોની કાર્યક્રમમાં હાજરી આપવા પહોંચ્યા હતા.
સુરતની અંદર સીએમ સાહેબના કાર્યક્રમની.
સુરત એપીએમસી સરદાર માર્કેટ, સરદાર સાહેબના નામથી જે માર્કેટ બનેલી છે, સૌપ્રથમ ગુજરાતની એલિવેટેડનું લોકાર્પણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સુરત હમણાં જ એમના હસ્તે એનું લોકાર્પણ થયું છે, ઉદ્ઘાટન થયું છે. સંદીપભાઈ દેસાઈ અમારા સાથી ધારાસભ્ય અને દક્ષિણ ગુજરાતના સહકારી આગેવાન, જે એપીએમસીના ચેરમેન છે, સમગ્ર બોર્ડને અને સંદીપભાઈને હું વિશેષ અભિનંદન આપું છું કે ખેડૂતોને સહકારથી સમૃદ્ધિ તરફ લઈ જવાનું આ ખૂબ મોટું કદમ છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, આ સમાજ જીવનની અંદર સાર્થક થયેલું સૂત્ર છે. આદરણીય મોદી સાહેબના નેતૃત્વની અંદર આદરણીય અમિતભાઈ શાહ, દેશના પહેલા સહકારિતા મંત્રી, ઓગણીસ કરોડ જેટલી માતબર રકમ એ ભારત સરકાર દ્વારા નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં માનનીય અમિતભાઈ શાહના માર્ગદર્શન નીચે આપણા સુરત એપીએમસીને મળી છે. હું અભિનંદન આપું છું. અત્યંત આધુનિક સુવિધાઓ અહીંયા સૌથી મોટી આ એપીએમસી છે, સૌથી વધારે આવક ધરાવતી એપીએમસી, પણ આ સમગ્ર આવક એ ખેડૂતોની છે. ખેડૂતોને નવી સુવિધા આપે, નવી સવલત મળે અને એમનું માલની બજાર કિંમત એ વધારે મળે એ પ્રકારના ભાવ સાથે ભાઈ સંદીપભાઈ એમની ટીમે એક નવા અભિગમ સાથે સમગ્ર દેશને દિશા નિર્દેશ કરે એ પ્રકારનું આયોજન કર્યું છે, એ પ્રકારની વ્યવસ્થા કરી છે. કોઈ ખેડૂત આવે તો એને કંઈ બીમારી હોય તો એમના માટેની પણ સુવિધા મેં હમણાં જોઈ. હું અભિનંદન આપું છું કે એગ્રો સેન્ટર તો હોય પણ આ પ્રકારની દવાખાનાની પણ સુવિધાઓ એ ખેડૂત બિચારો બાપડો નથી. રાજ્યની ભારતીય જનતા પાર્ટીની અને દેશની ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબના નેતૃત્વની સરકાર એ એમની સાથે છે. એની પ્રતીતિ આજે સમગ્ર રાજ્યની અંદર ખેડૂતો કરી રહ્યા છે. દસ હજાર કરોડની રકમનું માતબર કહી શકાય એ પ્રકારની રકમની સહાય એ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં કેન્દ્ર સરકાર માનનીય મોદી સાહેબના આશીર્વાદથી એ ખેડૂતોને અપાઈ રહ્યા છે. સુરત જિલ્લામાં પણ કરોડો રૂપિયા એ સીધા જ ખેડૂતના ખાતામાં આવી રહ્યા છે. ખેડૂત ફરી વખત બેઠો થાય અને ફરી પુનઃ એ પોતાની ખેતીમાંથી સમૃદ્ધિ તરફ આગળ વધે એ પ્રકારની દિશામાં ગુજરાત સરકાર હંમેશા ખેડૂતોની બાજુમાં રહી છે, રહેશે. અને ઇતિહાસમાં તેઓ ન થયું હોય એ પ્રકારનું સાત દિવસની અંદર એ જીઆર થાય, ફોર્મ ભરાવાના શરૂ હોય અને ખેડૂતના ખાતામાં પૈસા પડે, આવી ઘટના કદાચ ભારતમાં પહેલી છે. હું ખેડૂતોને પુનઃ એકવાર ભરોસો આપું છું કે રાજ્યની સરકાર હંમેશા આપની બાજુમાં ઊભી છે. આપની સમૃદ્ધિ એ અમારું લક્ષ્ય છે. હું પુનઃ એકવાર સંદીપભાઈને એમની ટીમને આ નવા પ્રકારના અભિગમ માટે, ખેડૂતોને નવી વ્યવસ્થાઓ આપવા માટે હું
मैं पुष्यमित्र भार्गव, मेयर इंदौर।
जी सर, क्या तफावत देखी आपने इंदौर में और सूरत में, क्या कहना चाहते हैं?
देखिए, देश भर में अर्बनाइजेशन और अर्बन गवर्नेंस ये सबसे बड़ी चुनौती भी है और सबसे बड़ा रास्ता दिखाने का मार्ग भी है। जब देश तेज़ी से आगे बढ़ रहा हो तो देश भर के मेयर एक साथ अलग अलग शहरों में बैठकर शहरी विकास के बारे में, मूलभूत सुविधाओं को देने के बारे में बात करते हैं। मैं देश के सबसे स्वच्छ शहर इंदौर से आता हूं और इंदौर और सूरत दोनों एक साथ पूरे देश में स्वच्छता की पाठशाला के रूप में अब देखे जाते हैं और दोनों शहरों को अलग अलग दृष्टि से देखने की ज़रूरत है। सूरत जहां अस्सी लाख से ज़्यादा की आबादी वाला शहर है और डायमंड और टेक्सटाइल का हब है, ऐसे में सूरत ने अपने आप को साफ रखकर पूरे देश को एक दिशा देने का काम किया है। मैं सूरत की जनता को बधाई देता हूं, शुभकामनाएं देता हूं। और ये जो स्वच्छ भारत सर्वेक्षण है, ये हम सब मेयर्स के लिए और नागरिकों के लिए एक दूसरे शहरों से सीखने के लिए बड़ा प्लेटफॉर्म है। कुछ अच्छी बातें हम सूरत से सीखते हैं, चाहे वो सीवरेज ट्रीटमेंट की बात हो या स्मार्ट इनोवेशंस की बात हो। वैसे ही इंदौर का जो वेस्ट मैनेजमेंट का प्लान है या डिजिटलाइजेशन का प्लान है, वो अपने आप में देश में एक अनूठा प्रयास है।
मैं मुकेश टटवाल, उज्जैन का महापौर का दायित्व है मेरे पास। हमारा उज्जैन बाबा महाकालेश्वर की नगरी है, राजा विक्रमादित्य की नगरी है, जहाँ पर प्रतिदिन लाखों श्रद्धालु बाबा महाकालेश्वर के दर्शन करने के लिए आते हैं। आज हम सूरत शहर में महापौर परिषद की जो कार्यकारिणी की बैठक है, इस बैठक में सम्मिलित होने के लिए मैं आया हूँ। यहाँ पर माननीय मुख्यमंत्री जी का हमने उद्बोधन सुना, सूरत शहर की स्वच्छता हमने देखी, सूरत शहर का किस प्रकार से विकास हुआ है, स्वर्णिम विकास जो हमारे देश के प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में जो उनका विजन है उसको किस प्रकार से पूरा कर रहे हैं, ये आज हमको देखने को मिला।
अ, सूरत की साफ सफाई को देखकर आपको क्या लगा कि उज्जैन में किस तरह का कार्य होना चाहिए?
हमारे उज्जैन में जिस प्रकार का कार्य स्वच्छता को लेकर किया जा रहा है, हम देश में स्वच्छता में तीन लाख से दस लाख की आबादी में हम देश में प्रथम है। हमारे उज्जैन में भी स्वच्छता को लेकर के अच्छे काम हो रहे हैं और सूरत हमारा जो बड़ा शहर है, इस प्रकार के कार्य हो रहे हैं। यहाँ भी हमको देखने और जानने का अवसर मिला है। हमारे उज्जैन में किस प्रकार से लागू कर सकते हैं, विचार
सूरत मॉडल को किस तरह देखते हैं?
जी,
सूरत मॉडल को किस तरह देखते हैं?
सूरत का जो मॉडल है वो देश के लिए प्रथम मॉडल है और स्वच्छता को लेकर ही नहीं, सभी क्षेत्रों में सूरत ने काफ़ी विकास किया है, उन्नति की है। ये हमारे देश के लिए मॉडल है।
सूरत की कौन सी विचारधारा आप लेके जाएंगे उज्जैन में जो कार्य में रखेंगे?
कि सूरत की जो विचारधारा है वो एक ही विचारधारा है, विकास की, सबको साथ में लेकर के कार्य करने की, इस विचारधारा को लेकर के।
आपका नाम और डेजिग्नेशन।
मैं डॉक्टर सौम्या गुर्जर जयपुर से आई हूँ, निवर्तमान महापौर हूँ और अभी अभी कार्यकाल पूरा हुआ है और यहाँ ऑल इंडिया मेयर काउंसिल की मीटिंग के अंदर आई हूँ। सूरत पहले भी विजिट कर चुकी हूँ। सूरत देश भर के सबसे स्वच्छ शहरों के अंदर सम्मिलित हुआ है। यहाँ नगर निगम के साथ में यहाँ के रहवासियों का भी बहुत बड़ा योगदान है जो सूरत को स्वच्छतम बनाकर रखा है। आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व के अंदर जब ये स्वच्छता का कंपटीशन पूरे देश में हो रहा है तो सभी शहरों के बीच में एक स्वच्छ प्रतिस्पर्धा है, उसमें सभी शहरों ने भाग लिया, जयपुर ने भी भाग लिया। हमने भी सोलहवें स्थान प्राप्त करके स्टेट मिनिस्ट्रियल अवार्ड प्राप्त किया। परंतु सूरत से जो सीखना चाहिए वो सूरत के रहवासियों से सीखना चाहिए कि कोई भी शहर हो या देश हो, जब देशवासियों का साथ साथ में और मिलता है तो वो हर विषय के अंदर, हर आ, आ, उसमें फील्ड के अंदर प्रगति करता है।
मनोज जी, मैं आपसे अनुरोध करूंगा, आ, मैं आपको रोकने के लिए, टोकने के लिए मैं आपसे क्षमा मांगता हूँ। मैं अनुरोध करता हूँ वादी शहरों से, विभिन्न शहरों से जो भी महापौर यहाँ पे पधारे हैं वो मंच की ओर प्रस्थान करें।
और आदरणीय प्रधानमंत्री जी के नेतृत्व में विकसित भारत बनाने के लिए हम सब शहर शहरों के जनप्रतिनिधिगण मिलकर हम अपना योगदान है वो निभा रहे हैं।
सिर्फ जितने महापौर हैं वो मंच की ओर प्रस्थान करेंगे। अनुरोध करूंगा क्रमबद्ध के साथ आप सभी मंच की ओर प्रस्थान करेंगे।
मैं निर्मला साहू, मेयर मुजफ्फरपुर बिहार। हम लोग यहाँ पर All India Council of Mayor की बैठक में सूरत यहाँ पर आए हैं। आज यहाँ पर इस कार्यक्रम के उद्घाटन सत्र में यहाँ के मुख्यमंत्री भूपेंद्र भाई पटेल पटेल जी का भी वहाँ यहाँ पर उनका बात सुनने का हम लोगों को मौका मिला। कैसे सूरत शहर जो आज डेवलपमेंट किया है और हमारा मुजफ्फरपुर शहर भी आगे बढ़ रहा है, कैसे और आगे बढ़े इस दिशा में हम लोग यहाँ सूरत को देख रहे हैं। और यहाँ से जा कर के किस किस तरह से यहाँ पे औद्योगिक क्षेत्र में कैसे यहाँ का विस्तार हुआ है, कैसे हमारा मुजफ्फरपुर शहर भी और औद्योगिक के क्षेत्र में कैसे आगे बढ़े, इसकी जान जानकारी लेके हम लोग जाएं ताकि अपने मुजफ्फरपुर शहर को भी आगे बढ़ाएं।
इससे पहले कभी आपका सूरत आना हुआ है?
इससे पहले भी मुझे यहाँ पर सूरत भी आना हुआ है, अहमदाबाद भी हम लोग को अभी यहाँ पर स्मार्ट सिटी की तरफ से आए। हम लोग के शहर में भी स्मार्ट सिटी का काम हो रहा है और हम लोग का शहर भी स्मार्ट हो रहा है। और कैसे और ज़्यादा सुंदर हो, ये चीज़ देख करके हम लोग यहाँ पर भी I triple C building command centre को भी देखने का मौका मिलेगा। मेरे यहाँ पर भी हम लोग मुजफ्फरपुर में I triple C command centre building जो है वहाँ पर बन चुका है। अब यहाँ का भी हम लोग देखेंगे और यहाँ की यहाँ की सुंदरता, यहाँ की साफ सफाई, ये सब भी देख करके हम लोग उसका अपने शहर में भी कैसे और बेहतर ढंग से करें, इस चीज़ को जानकारी लेके हम लोग यहाँ से जाएंगे। सभी लोगों का यहाँ पर मार्गदर्शन हम लोग को सुनने का मिल रहा है। आज यहाँ पर उद्घाटन सत्र अभी फिर इसके बाद भी हम लोग की बैठक यहाँ पर होनी है। और जैसे जैसे यहाँ पे जो जानकारी हो, हम लोग जाके अपने मुजफ्फरपुर शहर को भी स्वच्छ सुंदर बनाएं।
ગુજરાતનું પ્રથમ એલિવેટર એપીએમસી માર્કેટનું લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું અને વધુ સુખ સુવિધા સાથે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. જે ગુજરાતનું પ્રથમ એપીએમસી માર્કેટ એટલે એલિવેટર રાખવામાં આવ્યું છે અને તેની અંદર વધુ સુખ સુવિધા મળે તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે બાબુભાઈ શેખ છે, આપણે એમની સાથે જ વાત કરીશું. જી બાબુભાઈ, ગુજરાતનું પ્રથમ એલિવેટર એપીએમસી માર્કેટનું લોકાર્પણ ગુજરાતના મુખ્યમંત્રી વરદ હસ્તે કરવામાં આવ્યું, કેવી સુખ સુવિધાઓ?
આ આખા ગુજરાતમાં પ્રથમ એલિવેટેડ માર્કેટ એટલે પ્રથમ માળે આમાં ખરેખર ઉપર ચડવા માટે જે રેમ્પ હોવો જોઈએ કે કદાચ વીસ ટન, પચીસ ટન, પચાસ ટનની ટ્રકો આવે, એની કેપેસિટીવાળું જે એરપોર્ટ પર રેમ્પ હોય છે એવું સો ફૂટ પહોળું સૌ પ્રથમ તો રેમ્પ બનાવવામાં આવ્યું. એ પછી અમે નીચે માર્કેટ અત્યારે કાર્યરત છે, પરંતુ ટ્રાફિકની સમસ્યા ઘણી હોવાથી અમારા ચેરમેન સાહેબ અને અમારી ટીમે આખી નક્કી કર્યું કે આવનારા આવનારા દસ વર્ષ પછી જે સુવિધાઓની જરૂર છે તો ડબલ ગાળા સ્ટોલ બનાવ્યા, એમાં પાછળના ભાગે કોલ્ડ સ્ટોર બનાવવાના પર પ્રોવિઝન આપ્યા, કારણ કે હવે ભવિષ્યમાં જો ઇમ્પોર્ટેડ શાકભાજી અહીંયા આવે તો એ કન્ટેનરોમાં જ આવે છે, એટલે એના માટે કોલ્ડ સ્ટોરની જરૂરી છે. બીજું કે ઉપર કોઈ જાતની ટ્રાફિકની સમસ્યા નહીં સર્જાય એ ધ્યાનમાં રાખીને પણ રોડ બી એવા પહોળા બનાવ્યા. ત્રીજું, અમારા યાર્ડમાં આવતા ખેડૂતો, મજૂરો, ટ્રક ડ્રાઈવરો, વેપારીઓ કદાચ એ લોકોને સ્વાસ્થ્ય સંબંધી તાત્કાલિક સારવારની જરૂર હોય તો એ તાત્કાલિક સારવારની જરૂરિયાતો પણ ઊભી કરી. ખેડૂતોને સર્ટિફાઈડ બિયારણ અને દવા મળી રહે એના માટે એગ્રો મોલ પર ખોલ્યો છે, એટલે ખેડૂતો બિયારણમાં ડુપ્લિકેટમાં ન ફસાય, એ લોકોને એક વિશ્વાસપાત્ર જગ્યા પરથી બિયારણ મળે એ સુવિધા બી ઊભી કરી છે. ટૂંકમાં આ માર્કેટ યાર્ડની જે સુવિધાઓ છે, ખરેખર તો શાક માર્કેટ એટલે ગંદુ કચરાવાળું, પરંતુ આ માર્કેટ યાર્ડ એકદમ હાઈટેક પદ્ધતિથી એને ઊભું કર્યું છે અને અમને વિશ્વાસ છે કે અમે એને હાઈટેક પદ્ધતિથી જ ચલાવીશું. આવનારા દિવસોમાં સુરત શહેરની વસ્તી દિવસે ને દિવસે વધી રહી છે.
સુરત શહેરમાં હવે એવી કોઈ જમીનો બચી નથી કે જ્યાં અમે નવી એપીએમસી ઊભી કરી શકીએ. એટલે આ અમારા પ્રમુખશ્રી અને અમારી આખી ટીમને કે આપણે ઉપર જ માર્કેટ બનાવીએ, એક નવો કોન્સેપ્ટ છે અને અમને વિશ્વાસ છે કે આ કોન્સેપ્ટ થકી ગુજરાતની બીજી એપીએમસીઓ પણ આવો કોન્સેપ્ટ ઊભું કરશે.
જી બાબુભાઈ, કેટલી દુકાનો આશરે ઉપર પ્રથમ માળે આવી છે?
એકસો આઠ સ્ટોલ, એટલે આમ જોવા જઈએ તો એ ડબલ, એટલે નીચેના હિસાબથી બસો સોળ થાય. એકસો આઠ સ્ટોલ આપ્યા છે અને એ પૂરેપૂરા સ્ટોલો બુક થઈ ગયા છે. અમારા ત્યાં વેપારીઓની ડિમાન્ડ ઘણી સારી છે.
જી, જે પ્રમાણે એરપોર્ટ પર જે રેમ્પ જોવા જોયો હશે તે હવે સુરતના એપીએમસી માર્કેટમાં જોવા મળશે. વ્યાપારીઓને સુખ સુવિધા મળે તે માટે જે તે પ્રમાણેનું માર્કેટ છે સુરત ખાતે એપીએમસી માર્કેટ ખાતે બનાવવામાં આવ્યું છે. એટલે કે પ્રથમ માળે જે દુકાનો આવી છે અને ત્યાં જે ટ્રકો લઈ જવામાં આવશે તેના માટેની જે રેમ્પ છે તે કદાચ તમે એરપોર્ટ ખાતે જોઈ હશે અને હવે સુરતના એપીએમસી માર્કેટ ખાતે જોવા મળશે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, સુરત.